વાળો ધૂણવાઈ એટલે એવું બોલી કે જો વિજ્ઞાનનું વિજ્ઞાન પૂરું થાય એથી મારું દેવનું ચાલુ થાય. નારાયણભાઈ, આવું વિડીયો વસ્તી અમુક એવું જોવો ને, જે નહીં માનતા એ જોવી એટલે વળી એને એમ થાય કે ચમ વિજ્ઞાનનું વિજ્ઞાન પૂરું થાય એથી આ દેવનું ચાલુ થતું હશે. હા, ઈયન મારા મેલડીને એવું કેવું થાય હ કે ઓડિશામાં મારા જગન્નાથનું મંદિર છે, અહીંયા પવન ઓમનો હોય ને તો ધજા ઓમ અળવા પવન લહેરાય છે. એ તમારું વિજ્ઞાન લઈને પહેલા એ ચેક કરી આવો. પછી હાથ દેઘડા ઉપર્યા ઉપર મૂકવામાં આવે છે, નેસે દેતવા હળગાવવામાં આવે છે, તો જે છેલ્લા નંબરનું હાથમાં નંબરનું દેઘડું હોય ને એનું સબ્જી પહેલી ચડે છે. નકર નેચે હળગતું હોય તો નેચાવાળાની પહેલી ના ચડવી જુઓ. એ દુનિયાનું વિજ્ઞાન થાચી ગયું છે ભાવાળું. એ મારા દેવની રીત છે. એ કાળા માથાના મોનવીને ન ખબર હોય અને કદી આ ફોન ન હોય, પણ વેળા આવે એટલે ખબર પડે કે દુનિયામાં દેવ શું કહેવાય. આ વેળા એ છે ભાઈ, મારા મેલડીના ભગવાન બોલે છે, હું ભગતની મેલડી એવું પૂછું.